જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની નિશ્રામાં એમના પ્રાંગણમાં બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના, વર્તમાન મહંત રામદાસજી મહારાજની હૂંફ અને આશીર્વાદથી તથા સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના અથાગ પ્રયત્નોથી એમની સતત હાજરીમાં નગર નડિયાદને શિક્ષણની સેવા છેલ્લા કેટલાય વર્ષોથી પ્રદાન થઈ રહી છે. ત્યારે સંતરામ મંદિરની આ શૈક્ષણિક સંસ્થાઓ એટલે કે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા બાળકોમાં હિન્દુ ધર્મના સંસ્કારો મૂળ બીજમાંથી આવે, હિન્દુ ધર્મને નજીકથી ઓળખી શકે એવી શિક્ષણની સેવા પ્રદાન થઈ રહી છે. ત્યારે આજે ગણપતિ દાદાને બેસાડવામાં આવેલા અને આજ રોજ ગણપતિ દાદા આગળ અંકુટ ધરાવવામાં આવ્યો. લગભગ 51 મૂર્તિ છે. આખા સ્ટાફે ભેગા મળી અને ગણેશજીને અહીંયા બિરાજમાન કર્યા છે. આ ગણપતિ દાદા આગળ આજે અંકુટ ધરાવવામાં આવ્યો. શાળામાં અભ્યાસ કરતા 4000થી વધુ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ આજે અંકુટના દર્શનનો લાભ લીધો છે. જય મહારાજ.